మండిపల్లి రాంబాసాయి రెడ్డి జగన్మోహన్ రాజు మంటిపల్లి రాంబాజా రెడ్డి తరఫున వంద మంది పైగా రౌడీలు వచ్చి

બરોબર માની તને મમ્મીના માથે કારવાળો છે આવો સાવડાળે સીધું તો મેં મમ્મી પક્કમો દેરી કેને ભાયપડો મમ્મલો વાળ પક્કલી રો વાળ કાવા જ જાતો આવસ તુજા પરલો પેલેલે એક જોડી કે મરવાહલા ભાયપડો இல்ல વાળી ચાલેતી કે પોટલે બેસ પોટલે સાય અન્ના ને ના પટલ കൊટ્યા અબ્રશ્ન કમું નો આ પટલે આમેન તો તારું એમ બોલે રેડું ઓન જંપેટલા ચાઈ મુજે ઉજે মনত <laughs> আল देख यार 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 यार